મોરબીના હળવદ સમગ્ર વિસ્તારમાં અંદાજે બસો જેટલી વાડી આવેલી છે, જેમાં હમણાં એકાદ વર્ષમાં ભાગ્યે જ કોઈ વાડી બાકી હશે જ્યાં કેબલ ચોરી ન થઈ હોય. એકને એક વાડી એક વધુ વાર પણ નિશાન બની છે. ખેડૂતો આવી પોલીસ ફરિયાદો લખાવી લખાવીને થાક્યા, પણ ચોરોનો કોઈ આતતો પત્તો ન હોવાને લઈને બળાપો ખેડૂતોએ વ્યક્ત કર્યો છે. આજે નંદન વિસ્તારમાં ચાર ખેડૂતોએ વાડીમાંથી કેબલ ચોરીની ફરિયાદો આવી છે, જેમાં રમેશ જગદીશભાઈ ડાભાભાઈ, રસિકભાઈ ચતુરભાઈ, સુંદરભાઈ ભીમાભાઈની વાડીમાં કુલ સાતસો વીસ કેબલ ચોરીના બનાવ સામે આવ્યો છે. અગાઉ બે વખત આ જ વાડીના કેબલ કપાઈ ચૂક્યા છે. આવી કેબલ ચોરીની અનેક ફરિયાદો પદ્ધર પોલીસ મથકે નોંધાઈ ચૂકી છે. કાયદાના ડર વિના બેફામ બની ચોર ઇસમો તેના નિશાને સુપેરે પાર પાડી રહ્યા છે. આવા કેબલ ચોરોને ઝડપવા ખેડૂત સાથે મળી પદ્ધર પોલીસને હાલમાં રજૂઆત કરી હતી, ત્યાં આજે ફરી આવી ચોરીનો બનાવ સામે આવ્યો છે. હવે એના કિસ્સાઓને વાડીઓને ચોકી કરવી કે ખેતી કરવી એ વિચાર કરતી મુક્તિ પરિસ્થિતિ ઉદ્ભવી છે.
તો કાલે રાત્રે મારી વાડીમાં ચોરી થઈ છે, તેમાં કેબલ કાપી ગયા છે. તો કાલે રાત્રે નવ વાગ્યા લગીને અમે લોકો વાડીએ હતા. તો આ અમારો દેખો, જોઈ લો અમારો બોર, બોર પાસેથી તે ઠેઠ અંદાજિત સો ફૂટ જેવો આપણો કેબલ ચોરાઈ ગયેલો છે. કોઈ અજાણ્યા શખ્સો વાડીમાં ગરી અને કેબલની ચોરી કરી ગયેલ છે. અંદાજિત કેબલ સો ફૂટ લગીનનો હતો. અને આવા લોકોથી મિત્રો ધ્યાન રાખજો અને દૂર રહેજો. અને ખાસ ચેતવણી કે આવા કાર્ય કરતા હોય તે લોકોથી ને કાળજીપૂર્વક ધ્યાનમાં લેજો. અને મિત્રો, ખેડૂત મિત્રો, મારી વાડીએ ચોરી થઈ છે તો તમે પણ આજુબાજુના એરિયામાં કોઈ વ્યક્તિ તમને ધ્યાનમાં આવે તો તમે લોકો પણ ખાસ ધ્યાન રાખજો. અને આપણે અને આ આપણો એરિયો મિત્રો નંદનવન અને કહેવાય કે જૂનો ઈસનપુરનો માર્ગ ખારીમાં, અને આપણી વાડીની બાજુમાં તલાવડી આવેલી છે, તલાવડીવાળો રસ્તો. અને તમે પણ મિત્રો પોલીસ સ્ટેશન કોઈ પણ આવું વસ્તુ બને તો કાળજીપૂર્વક ધ્યાન લઈ ધ્યાનમાં લેજો. અત્યારે હું પણ અરજી દેવા પોલીસ સ્ટેશન જઈ રહ્યો છું. અને આવો મિત્રો, ક્યાં લગીન મારો કેબલ ચોરાયેલો છે હું તમને દેખાડું. જોઈ લો મિત્રો, અહીંથી કેબલ દાટેલો હતો, પોતે હાથેથી ખેંચીને કાઢી નાખેલ છે. અને આવી વસ્તુ આ આના એરિયાની અંદરમાં છ મહિના પહેલાં અને એક બે ત્રણ દિવસ પહેલાં કોઈક અજાણ્યા શખ્સો આવીને અમારી બાજુની વાડીની અંદરમાં એક આપણે બેટરી ચોરી ગયેલા છે અને ઝાટકાની ડીશ તપેલી સાથે કોઈ સેન્ટિંગના હરિયા હરિયા પંદર કિલો જેવું લોખંડનું વજન તે લોકો ચોરી ગયેલ છે અને પાણીની મોટર લઈ ગયેલા છે. તે ભાઈનું નામ છે સુંદરભાઈ ખીમાભાઈ છે. તેમની વાડીએ પણ આવી બે ત્રણ દિવસ પહેલાં ચોરી થઈ ગયેલી છે. અને મિત્રો, આપણી વાડીએ પણ આવી ચોરી થઈ ગયેલી છે. તો મિત્રો આવો તમને આપણી મિત્રો, અહીંથી આ લોકોએ કેબલને કોઈ એવા તીક્ષ્ણ હથિયારથી કટિંગ કરી નાખેલ છે. તો મિત્રો, તમે પણ કાળજીપૂર્વક ધ્યાન લેજો અને કોઈ પણ મિત્રોને જાણ થાય તો પોલીસ સ્ટેશનમાં જાણ કરી દેવા નમ્ર વિનંતી.
રોહિત પટેલ, Divyang News, હળવદ, મોરબી.